વિજાપુર તાલુકામાં માવઠાએ મગફળીના ખેડૂતોની મહેનત પર પાણું ફેરવ્યું. ઉતારો ઓછો, પલળેલી મગફળીના ભાવ અડધા. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં દર વર્ષે મોટા પાયે મગફળીનું વાવેતર થતું હોય છે. આ વર્ષે પણ ખરી સિઝનમાં ખેડૂતો દ્વારા મગફળીનું વિશાળ પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ આ વર્ષે વાતાવરણની અનિશ્ચિતતા અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે મગફળીનું ઉત્પાદન ઓછું રહેતા ખેડૂતો પહેલેથી જ મુશ્કેલીમાં હતા, ત્યારે હવે માવઠાએ નુકસાનમાં વધુ વધારો કર્યો છે. વિજાપુર તાલુકાના રણસીપુર ગામ સહિત આસપાસના 7થી 8 ગામોમાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થતું હોય છે. રણસીપુર, ટેચાવા, ડેરિયા, સરદારપુર, કોટ, રામપુર જેવા ગામોમાં ખેડૂતો રાતા પાણીએ મગફળી રોપવાનું કામ કરતા હોય છે. દરેક ખેડૂત આશા રાખતો કે આ વર્ષે પણ મગફળીનું સારું ઉત્પાદન મળશે, પરંતુ લણણીના સમયે અચાનક પડેલા વરસાદે સમગ્ર પાકને અસર પહોંચાડી.
જોઈતા વિશ્વમાં મારું ગામ રણસીપુરનું. અહીંયા લગભગ 2-3 હજાર વીઘા જમીનમાં વાવેતર થાય છે રણસીપુરમાં મગફળીનું એકલું જ. વરસાદના લીધે જે માલ બહાર કાઢ્યો છે મગફળીનું, એ બિલકુલ કાળો મેચ થઈ ગયું છે અને ભૂકો એ કોમમાં નહીં આવે, ઘાસચારો એ અને મગફળી એ બગડી ગઈ છે, ફૂગ આવ્યો છે અને એનો કોઈ જે ખર્ચો કર્યો છે એ ખર્ચો પણ ઉત્પન્ન થાય એવું નહીં. અત્યારે હાલમાં વીઘા જેવું મણનો ઉતારો આવે એ પ્રમાણે મળે, પણ સરેરાશ એક વીઘાનો 22-25 હજારનો ખર્ચો પડે છે. તે 25-30 મણ મગફળી થાય તો 20 મણ 15 મણ થાય ત્યાં સુધી તો કશું મળે નહીં, પણ 20 મણ ઉપર ઉતારો થાય તો થોડું ઘણું મળે. આ વર્ષે તો 15 મણથી 20 મણનો આવશે.